સુરતની કાપડ માર્કેટ યાર્ડની આગ સંપૂર્ણપણે કાબૂમાં નથી આવી. મેયર ઘણી વખત કહી રહ્યા છે કે આગ કાબૂમાં છે, અડત્રીસ કલાક થઈ ચૂક્યા છે, પરંતુ હજુ પણ અંદર ખાને કુલિંગ પ્રોસેસ ચાલી રહી છે. શિવશક્તિ માર્કેટમાં જે આગ લાગી હતી, લેટેસ્ટ દ્રશ્યો પણ આવશે. આ થોડા જૂના દ્રશ્યો છે અને જૂના દ્રશ્યો સાથે નવા દ્રશ્યો પણ ચાલી રહ્યા છે. હવે આગ ઉપરના માળે સંપૂર્ણ રીતે બુઝાઈ ન હતી, કામગીરી હજુ પણ ચાલુ છે. ગાંધીનગરથી બે લોકો આવ્યા પણ ખરા હતા કે જે આ રિપોર્ટ બનાવી અને તારણ કાઢે કે આગ લાગવા પાછળનું કારણ શું, પરંતુ છત્રીસ કલાક બાદ આગ સંપૂર્ણ કાબૂમાં છે એવો દાવો મેયરનો છે. સુરતના મેયર, કુલિંગની કામગીરી ચાલી રહી છે એવું મેયરે કહ્યું. આવતીકાલે સ્ટેબિલિટી રિપોર્ટ ચેક કરવામાં આવશે. ઘણા બધા ગંભીર સવાલો વિપક્ષ અને ત્યાંના સ્થાનિકોએ પણ ઉઠાવ્યા કે નિયમ વિરુદ્ધ ઘણું બધું થઈ ગયું, પતરાના શેડ નખાઈ ગયા, બેઝમેન્ટમાં દુકાનો બની ગઈ, જે ખુલ્લો પેસેજ છે ત્યાં પણ શેડ નખાઈ ગયા, તો ગઈકાલે મોડી રાત સુધી શેડ તોડવામાં ન આવ્યા અને બસોથી વધુ ફાયરના કર્મચારીઓ જ્યારે જીવ સટોસટની લડાઈમાં આગ પર કાબુ મેળવતા હોય તો જે સુરત જ્યાં સૌથી વધુ ટેક્સ લોકો ભરે છે, સર્વેક્ષણ હિસાબથી સૌથી સ્વચ્છ સુરતનો દાવો અને એવોર્ડ મળે છે, એ સુરતમાં છત્રીસથી વધુ કલાકથી જો એક આગ ન બુજાવી શકાતા હોય તો એની પાછળનું કારણ પણ ઘણું છે. જોઈએ મેયર શું કહી રહ્યા છે.
તમામ આગ અંડર કંટ્રોલ છે. હવે પછી દરેક ફ્લોરમાં કુલિંગનું કામ શરૂ થશે, એટલે અત્યારે કોઈ જગ્યાએ કોઈ માળ પર અત્યારે આગ નથી. એટલે લગભગ સોથી સવાસો ફાયરના જવાનો કાર્યરત છે. અમારા સિક્યુરિટી સ્ટાફ પણ અહીંયા અત્યારે હાજર છે અને ફાયરની બધી જ ગાડીઓ અત્યારે એક પછી એક, જેમ કદાચ પાણીની જરૂર પડે કુલિંગ માટે તો એ આખી રાત કાર્યરત રહેવાની છે.
તો કુલિંગ પ્રક્રિયા ચાલુ છે, મેયરનું કહેવું છે, કેમ કે બીજી ત્રીજી વખત આ પ્રકારની ઘટના છે. જ્યારે પહેલી વખત આગ લાગી હતી, બાદમાં અમુક સમય પછી બીજી વખત આગ લાગી, ત્રીજી વખત આગ લાગી અને આગની ઝપેટમાં ઘણી બધી વસ્તુઓ છે સવાલના રૂપમાં સળગી રહી છે. સહયોગી સાહિસ જગતાપ જોડાશે. સાહિસ, મેયર કહી રહ્યા છે આગ કાબૂમાં છે, કુલિંગની પ્રક્રિયા ચાલી રહી છે, લેટેસ્ટ અપડેટ શું છે ઘટના સ્થળ પરથી?
ચોક્કસપણે મેયર અત્યારે જૂઠાણો ફેલાવી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, કારણ કે અત્યારે GSTV ની ટીમ હજુ પણ અહીં ઉપસ્થિત છે. આગ હજી સુધી પણ અલગ અલગ સ્તર પર શરૂ જોવા મળી રહી છે, કારણ કે માર્કેટને અલગ અલગ જે બારીઓ આવેલી છે, બારીની અંદર પણ હજુ આગ શરૂ ને શરૂ જોવા મળી રહી છે. મેયરે જે દાવો કર્યો છે કે આગ સંપૂર્ણપણે કાબુમાં આવી ગઈ છે, પરંતુ આગ હજી સુધી બેકાબુ જોવા મળી રહી છે, કારણ કે ફાયર વિભાગની ટીમ હજુ પણ સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે. પરંતુ મેયર સ્થળથી અત્યારે નીકળી ચૂક્યા છે અને તેમણે GSTV જોડે વાતચીત કરતા જણાવ્યું છે કે આગ સંપૂર્ણપણે કાબુમાં આવી ગઈ છે, કુલિંગની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ તેમની વાત કઈ અલગ જ જોવા મળી રહી છે, કારણ કે હજી સુધી આગ બેકાબુ જોવા મળી રહી છે.
આગ ક્યારે કાબુમાં આવશે તે હજુ કોઈ પણ કહેવા માટે અત્યારે તૈયાર નથી. જી
તો ફાયર વિભાગના અધિકારીઓનું શું કહેવું છે? માત્ર કુલિંગની પ્રોસેસ ચાલી રહી છે? કેમ કે જે દ્રશ્યો ચાલી રહ્યા છે, કદાચ એ દ્રશ્યો થોડા સમય પહેલાના છે કે જ્યાં એક બારીમાંથી આગ દેખાઈ રહી છે દૂરથી. આ કેટલી સમય પહેલાના દ્રશ્યો છે?
બિલકુલ, ચોક્કસપણે ફાયર વિભાગના અધિકારી સતત કામગીરીમાં જોડાયા છે, કારણ કે ફાયર વિભાગના અધિકારી જોડે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમને પણ જણાવવામાં આવ્યું હતું કે કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ આગ હજી સુધી માર્કેટની પછાડના ભાગે હજુ પણ શરૂ જોવા મળી રહી છે. ત્યારે અત્યારે GSTV ના કેમેરામાં પણ ઘણી આગ આગ જે છે તે અત્યારે કેદ થઈ છે. એટલું જ નહીં પરંતુ અત્યારે તમામ અધિકારી, ફાયરના જવાનો જે છે સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. એટલે કે કંટ્રોલ રૂમ પાસેથી પણ અત્યારે માહિતી અત્યારે મેળવવામાં આવી હતી, પરંતુ કંટ્રોલ રૂમ દ્વારા પણ કોઈ પણ પ્રકારની માહિતી તેમના દ્વારા આપવામાં નથી આવી રહી. એટલે સ્પષ્ટ થઈ રહ્યું છે પ્રવીણ કે આગ હજી સુધી શરૂ છે અને કામગીરી કરવામાં આવી રહી છે. જી.
આભાર સાહિર સમગ્ર અપડેટ બદલ. તો દ્રશ્યો છે દર્શાવે છે કે બારીના ગોખલામાંથી આગ દેખાઈ રહી છે અને મેયર ટૂંક સમય પહેલા જ નિવેદન આપીને ગયા સાહિર જગતાપ સાથેની વાતચીતમાં કે આગ સંપૂર્ણ કાબુમાં છે, તો પછી આ દ્રશ્યો ક્યાંના છે પણ સવાલનો જવાબ મેયરે આપવો જોઈએ. અને અમારા સહયોગીએ કહ્યું કે મેયરે થોડા સમય પહેલા જ સ્થળ છોડ્યું છે, પરંતુ સ્થળ છોડ્યા પછી જો મેયર ઘરે પહોંચી ગયા હોય તો ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો પણ અચૂક જુએ, જેથી જે સાચી માહિતી છે લોકો સુધી પહોંચે. હજુ પણ સવાલ અકબંધ છે કે કે આગ પર સંપૂર્ણપણે કાબુ ક્યારે મેળવાશે.